નમસ્કાર, જય ગોગા મહારાજ. Welcome to my new બ્લોગમાં ગાઈસ. તો આજે આપણે જૂના અને જાણીતા શ્રી મહાકાળી માતાજીના મંદિરે જવાનું છે. તે ડભોડા ગામમાંથી ફક્ત 2 કિલોમીટર દૂર આવેલું છે. તો તમને મહાકાળી માતાજીના મંદિરના દર્શન પણ કરાવું અને અંદર ભોયળામાં મંદિર છે બોખરે, તો તમને બતાવીશ. તો અત્યારે તો ઘરે છું, જુઓ હું ઘરે છું, પણ હું આપણે સાદું સ્પ્લેન્ડર લઈને નીકળી જવું છે માતાજીના મંદિરે અને તમને સરસ મજાનું લોકેશન બતાવું. હવે નીકળીએ, બરાબર. તો ગાઈસ, ઘરેથી હવે નીકળી જશે બાઇક લઈને, મહાકાળી માતાજીના મંદિરે જવાનું છે. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. ડભોડા ગામમાં થઈ અને રસ્તો જાય છે, તમને બતાવું, બરાબર.
તો ગાઈસ, આપણે હવે ડભોડા ગામમાં થઈ અને જવાનું છે મહાકાળી માતાજીના મંદિરે. તો આમગ ડભોડા ગામમાં જવાનો રસ્તો છે અને આમગ સીધો હાઈવે ટચ થશે મહાકાળી માતાજીના મંદિરે. જો મગ નવરાત્રિ સરસ મજાની થાય છે, એ પણ મહાકાળી માતાજીનું મંદિર જ હતું. અને હવે આપણે આ બાજુ નીકળી જવાનું છે. આટલા હેલીપેડ છે, જ્યારે મોદી સાહેબ ઉતરેતા બલૂન લઈને, ત્યાંનું બનાવેલું છે. અને જુઓ, હવે આપણે મહાકાળી માતાજીના મંદિર તરફ આપણે જઈ જ રહ્યા છીએ. ત્યારે મોતીપુરા આવી ગયું છે. આ મોતીપુર જવાનો રસ્તો છે, જો આગળ ગાઈસ. એના પછી ડાયરેક્ટ તેજપુરા આવશે. તેજપુરાથી સીધા જ મહાકાળી માતાજીના મંદિર તરફ જવાનો રસ્તો આવી જ જાય છે. તો જો આટલા રહીને મહાકાળી માતાજીનો ડુંગર દેખાય છે, તમને બતાવું. જો પેલી બગુરી મોટો જન એ મહાકાળી માતાજીનો ડુંગર છે. એ ગાઈસ, દિવાસોના દિવસે મેળો સરસ મજાનો ભરાય છે અને દૂર દૂરથી યાત્રાઓ પણ આવે છે અને રવિવારના દિવસે મોનતાઓ કરવાવાળા માણસો પણ આવે છે. જો આપણા દાદાના ખલ્લેથી શ્રીફળ અને અગરબત્તી લઈ અને મહાકાળી માતાજીના મંદિરે નીકળી જઈએ. તો હવે લઈને નીકળી ગયા છીએ. તો જો ગાઈસ, આટલા એરિયામાં જો સરસ મજાની વરિયાળીની ખેતી સરસ મજાની થાય છે અને સરસ મજાની દોણા સરસ મજાના છે વરિયાળીના. જો ગાઈસ, તમને બતાવું. અને આ બકરો તમે અધ્ધર ચડો એટલે સ્વર્ગ જેવું લાગે છે. સરસ મજાનું એરિયાનું આજુબાજુ ગામ દેખાય છે. પેલી બગુ અધ્ધર રહીને જોઈએ તો મિની પાવાગઢ પણ દેખાય છે. તો ટૂંક સમયમાં તમને મિની પાવાગઢનો બ્લોગ તમને બતાડીશું. અને અત્યારે તો તમને મહાકાળી માતાજીના દર્શન કરાવીશું અને સરસ મજાનું લોકેશન પણ બતાવશું. અંદર જઈને, અંદર ભોયરામાં જઈને તમને મહાકાળી માતાજીના મંદિરના દર્શન પણ કરાવીએ. તો સરસ મજાનું લાગે છે, તો જોતા રહેજો આગળ બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે તો સૂનું સૂનું લાગે છે, પણ દિવસોના દિવસે તો આ બધી જગ્યા પર તો એટલા બધા માણસોની ભીડ હોય છે કે તમે ખોવાઈ પણ શકો છો ગાઈસ. તો જો નજીકથી ડુંગર સરસ મજાનો રળિયામણો લાગે છે. પેલી બાજુ વીર મહારાજનું મંદિર છે, ગોગા મહારાજનું મંદિર છે અને જો સરસ મજાનો બોકડો પણ મેકેલો છે. કોઈ દિવસ આવો તો સગવડ સારી છે. પાણી પીવું હોય તો એ પડેલું જ છે. તો આગળ તમને મહાકાળી માતાજીના દર્શન કરાવું, તો બ્લોગમાં જોડાયેલા રહેજો. જો સરસ મજાનું એવું લોકેશન છે. આટલા વિક્રમ ઠાકોરને એક શૂટ પણ લીધેલો છે, તે તમે જૂનું પિક્ચર જોયું હોય વિક્રમ ઠાકોરનું તો તમને ખ્યાલ આવી જશે. તો જો આપણું બાઇક પડ્યું છે પેલી બાજુ, જો હાટા રહીને સરસ મજાની મહાકાળી માતાજીની ધજા સરસ મજાની ફરકે છે. આ જો મંદિર છે, આ નારિયેળ છોડવાનું છે, નારિયેળ છોડવાનું પેલી બાજુ ખાઈ છે. અને જો આ બધું પેક હોય છે, મહાકાળી માતાજીનો મેળો હોય છે તારે તો. પેલી બાજુ લાઈવ પ્રોગ્રામ પણ થાય છે. આ ગોગા મહારાજ, વીર મહારાજનું મંદિર છે. પગથિયા તો કદી ગણેલા નથી, પણ લગભગ 300 જેવા પગથિયા હશે, ગણેલા નથી કદી, પણ આ તો અંદાજો માર્યો છે. તો આપણે જો પોકી તો જ્યાં જ છીએ. આટલા રહીને તમને વખરો અંદર બતાવીએ. આટલા ઊભા રહીને જુઓ, તમને બતાવું. આ મજૂરી જુઓ વખરો ગાઈસ, તમને સામે દેખાશે જુઓ.
તો ગાઈસ, ખેરાલુ તાલુકામાં ડભોડા જેવું ગામ છે અને એમાં ડભોડાથી 2 કિલોમીટર દૂર છે મહાકાળી.
તો ગાઈસ, તમને શ્રી મહાકાળી માતાજીનો દર્શન કરાવી દીધો છે અને અહીંયાથી આપણે હવે નીચે ઉતરી જઈએ છીએ. તમને સરસ મજાનો નજારો સરસ મજાનો બતાવી દીધો છે અને કોઈક દિવસ આવો તો લોકેશન તમને આપી દઉં છું. તો ખેરાલુ તાલુકામાં ડભોડા જેવું ગામ છે અને ડભોડા ગામમાંથી 2થી 3 કિલોમીટર આ મંદિર આવેલું છે અને ડુંગરમાં આવેલું છે અંદર. તો તમને અંદરનો દર્શન કરાવી દીધો છે મહાકાળી માતાજીનો. તો આટલા આપણો વ્લોગ પૂર્ણ કરીએ છીએ. તો ગાઈસ, તમને અમારો વ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો બોલો જય ગોગા મહારાજ અને જય મહાકાળી માતાજીના મંદિરે આવ્યા છીએ. તો જય માતાજી.